જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. જામનગરમાં જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આજની તારીખ છે ચાર ઓક્ટોબર અને શનિવાર. ચાલો મિત્રો, હરાજીના કામકાજ શરૂ થઈ ગયેલા છે. લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. કાલના ભાવ તો હતા પાંત્રીસો ને દસ રૂપિયા માલના ભાવ હતા ઓછામાં ઓછા. આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. ચાલો,
આમાં કાંઈ ફેરફાર નથી. હાલો હાલે જવાનું ફેરફાર નહીં. લાવો તો લે પાછા કે એમને એમ નહીં જાય. ભાણા હાલ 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 હાલ. મારો ભાણો આવી ગયો ને. બહુ ભામાં એક ભાણા જેવો હોય.
ચોત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. ચોત્રીસો ને પિચોતેર રૂપિયા, thirty four hundred thirty five rupees माल का रेट हुआ है. ચોત્રીસો ને સોરી ચોત્રીસો ને પિચોતેર, thirty four hundred seventy five rupees, चौंतीस सौ पचहत्तर रुपये माल का रेट हुआ है. देखिए माल માલ જો મિત્રો, દાણો જો, ચોત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ.
ખેડૂત હાજર નહીં ઉભા.
પાંત્રીસો ને પાંચે માલનો ભાવ પહોંચેલ છે. જોઈએ આગળ કેટલું વધે છે. પાંત્રીસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે. Thirty five hundred ten rupees माल का रेट हुआ है. चलिए देखते हैं માલ. આ માલ છે મિત્રો, પાંત્રીસો ને દસ રૂપિયા અત્યાર સુધીનો ઓછામાં ઓછો માલનો ભાવ થયો છે. પાંત્રીસો ને દસ રૂપિયા अभी तक का सबसे बढ़िया रेट हुआ है. पैंतीस सौ दस रुपये माल का रेट हुआ है. Thirty five hundred ten rupees माल का रेट है.
ઓને સારું હતું એટલે નોકર રાખ્યું. ઓને સારું હતું એટલે નોકર રાખવાનું થયું. ઓનાથી સારું હતું એટલે નોકર રાખ્યું હતું ભાઈ, નકર લખાવાઈ ગયું હોય. મુનાભાઈ, ઓનાથી સારું છે એટલે નોકર રાખ્યું છે. નિકોલ, ઓનાથી સારું હતું એટલે નોકર રાખ્યું છે. હસુભાઈ, ઓનાથી ઘણું સારું છે એટલે નોકર રાખ્યું છે, નકર વેચી નાખ્યું અમે ભેગું. મુનાભાઈ, મુનાભાઈ, ઓનાથી સારું છે એટલે નોકર રાખ્યું છે. મુનાભાઈ છૂટો ખર્ચો.
હા, ચોત્રીસ પંચાણું.
બાવીસ તમારા થોડાક રઘુભાઈ નથી મુનાભાઈ, આ મુનાભાઈ
પાંત્રીસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. पैंतीस सौ पाँच रुपया माल का रेट हुआ है।
લખદો ભાઈ ઘરમાં.
Thirty five hundred five rupees माल का रेट हुआ है। चलिए देखते हैं माल। પાંત્રીસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. પાંત્રીસો ને પાંચ રૂપિયા માલનો ભાવ, पैंतीस सौ पाँच रुपया माल का रेट हुआ है। देखिए माल। તેત્રીસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. तैंतीस सौ पिचासी रुपये माल का रेट हुआ है। Thirty three hundred eighty five rupees माल का रेट हुआ है। देखिए माल, देखिए दोस्तों, જોઈ શકો છો મિત્રો માલ જુઓ, માલ જુઓ મિત્રો.
હા ભાઈ,
ચોત્રીસો એ ભાવ પહોંચેલ છે.
જવાબદારી.
ચોત્રીસો ચાલીસે પહોંચેલો છે ભાવ.
તો ભાઈ માલ બહુ સારો.
ચોત્રીસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. चौंतीस सौ पचपन रुपया माल का रेट हुआ है। માલ જો મિત્રો, ચોત્રીસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. चौंतीस सौ पचपन रुपया माल का रेट हुआ है। देखिए माल, देखिए दोस्तों, दाना देखिए। ચોત્રીસો પચપન રૂપિયા માલ का રેટ, ચોત્રીસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે.
જોઈ
પાંત્રીસો ને દસ પહોંચેલો છે ભાવ. પંદર વીસ.
જોઈ. નહીં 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 નહીં, ના ના. હા, આપણે ખોટા ન કરીએ.
પાંત્રીસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ઓછામાં ઓછો ભાવ થયો છે પાંત્રીસો ને વીસ રૂપિયા. पैंतीस सौ बीस रुपये माल का रेट हुआ है। अभी तक का सब बढ़िया रेट है। અત્યાર સુધીના ઓછામાં ઓછા ભાવ છે. આગળ આપણે એક વકલ જોયો તો પાંત્રીસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો હતો અને એક વકલ હતો પાંત્રીસો ને પાંચ, પાંત્રીસો દસ અને આ પાંત્રીસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ મિત્રો. આ માલ જુઓ મિત્રો, પાંત્રીસો ને વીસ રૂપિયાના ભાવનો માલ છે. पैंतीस सौ बीस रुपये माल का रेट हुआ है। अभी तक का बढ़िया रेट है। માલ देखिए મિત્રો, આમાં કોઈ જાતની કાંઈ હવા નથી, કોરો માલ છે મિત્રો. ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે, એટલે આનો ઓછો ભાવ થયો છે મિત્રો.
તો મિત્રો, આજની હરાજીનું કામકાજ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ અને આપણે ઓછામાં ઓછા ભાવ જોયા હતા પાંત્રીસો ને પાંચ રૂપિયા, પછી બીજો વકલ હતો પાંત્રીસો ને દસ અને અત્યારે આપણે છેલ્લો એક વકલ જોયો પાંત્રીસો ને વીસ રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો. જીરા બજાર અપ કહી શકાય છે મિત્રો, પચાસ રૂપિયા ઊંચું છે જીરા બજાર મિત્રો. તો અહીંનો વીડિયો, આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ અને સોમવારે પાછા આપણે મળશું. તો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.